હાલમાં ગુજરાતમાં ભાજપ સદસ્યતા અભિયાન 2024 પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેમાં ભાજપના હોદ્દેદારો વધુમાં વધુ કાર્યકર્તાઓને જોડવા માટે મથી રહ્યા છે. પરંતુ બીજી બાજુ પોરબંદરમાં ભાજપને ચોંકાવનારા સમાચાર આવ્યા છે, તો કોંગ્રેસ માટે એક ખુશીના સમાચાર આવ્યા છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. હાલમાં ગુજરાત ભાજપમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ ચરમસીમાએ પહોંચી ગયું છે, જેમાં સૌથી વધુ જિલ્લાઓના સ્થાનિક રાજકારણમાં દિવસે ને દિવસે ચોંકાવનારા સમાચાર ભાજપને મળી રહ્યા છે. જેમાં હાલમાં પોરબંદર જિલ્લાના IT સેલના કન્વીનર રાજવીર બાપોદરા ગુરુવારે એટલે કે ગઈકાલે કોંગ્રેસમાં જોડાયા અને તેમની સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ મંત્રી અને સાઉથ ઝોનના પ્રભારી જયેશ સંગાડા, આમ આદમી પાર્ટીના કિસાન સેલના ઉપાધ્યક્ષ રમસુ હઠીલા તેમજ પ્રદેશ મંત્રી શૈલેષ હઠીલા પણ કોંગ્રેસમાં જોડાયા હતા. અને આ બધા જ હોદ્દેદારોને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખેસ પહેરીને પાર્ટીમાં સ્વાગત કર્યું હતું. અને કોંગ્રેસમાં જોડાયા બાદ રાજવીર બાપોદરાએ જણાવ્યું કે પોરબંદર નગરપાલિકામાં થતા અતિશય ભ્રષ્ટાચારને કારણે મારે ભાજપ છોડવું પડ્યું અને હું કોંગ્રેસમાં જોડાઈ ગયો. મહત્વની વાત તો એ છે કે હાલમાં ગુજરાત ભાજપમાં સ્થાનિક કક્ષાએ અત્યંત રોષ જોવા મળી રહ્યો છે, આંતરિક વિખવાદ જોવા મળી રહ્યા છે. જેમાં ગઈકાલે કલોલ નગરપાલિકામાં પણ ભાજપના બે જૂથો વચ્ચે મોટી અથડામણ થઈ હતી. તેના કારણે સ્થાનિક રાજકારણ પણ અત્યંત ગરમાયું હતું. અને થોડા સમય પહેલા આણંદના આંકલાવના ભાજપના મહામંત્રી સાથે અન્ય 22 હોદ્દેદારોએ પણ ભાજપમાંથી રાજીનામું ધરી દીધું હતું. એટલે આ બધી જ પરિસ્થિતિ જોઈને એવું લાગી રહ્યું છે કે હાલમાં ગુજરાત ભાજપ અત્યંત વિમાસણની પરિસ્થિતિમાં દેખાઈ રહી હોય. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.